ખેડા જિલ્લાના નડિયાદ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે ખાસ ઝુંબે સ્વરૂપે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી આ સર્ચ દરમિયાન નડિયાદ પેટલાદ રોડ પર આવેલ ભાગ્યોદય રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતાં જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે મહાનગરપાલિકાના મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ સેનેટરી સાફ સફાઈ અભાવ જણાયો દરમિયાન નડિયાદ નગરપાલિકાની ટીમે રેસ્ટોરન્ટના માલિક પચાસ હજારનો દંડ કર્યો ખોરાક તો બધું ઓપન ખોરાક પડ્યું છે બધું ચારે બાજુ ઓપન ખોરાક છે ગંદકીના ઢગલા ને ચારે બાજુના છે બધા મેમ બહુ જ ગંદકી છે હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે કામ કરે છે કિચનમાં એમને કોઈ ને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી ગ્લવ્સ નથી કેપ નથી હેન્ડ વોશ બી આઈ ડોન્ટ થિંક એ લોકોને કંઈ કરેલું છે અ ખેલ્થ ચેકઅપ તો ખબર જ નથી કે હેલ્થ ચેકઅપ કરાવવાનું હોય છે હેલ્થ ચેકઅપ છ છ મહિને કરાવવાનું એ કરેલું નથી એટલે હવે અમે તાકીદ કરેલી છે એ પ્રમાણે કાલે થોડું ટ્રેન કરીશું એ પ્રમાણે લોકોને પોલિસીસ એસ ઓપીસ બનાવડાવીશું અને આગળ એ પ્રમાણે કામ કરશે તો ઠીક નહીં તો પછી અમારે આગળ કંઈ કાર્યવાહી કરવા પડતી જે વાત કરીએ તો જે કોર્પોરેશનમાં જે આવતી જે તમામ જે શોપ છે હોટલ્સ છે રેસ્ટોરન્ટ્સ છે ખાસ કરીને જે પ્રોડક્ટ છે જે પ્રોડક્ટ એ બધાને રૂબરૂ એ વિસ્તારોમાં એ હોટેલ્સ શોપ્સ વગેરેમાં જઈને તપાસ થશે એના ફૂડ સેમ્પલ્સ લેવામાં આવશે એ પ્રમાણે ફૂડ ડિપાર્ટમેન્ટમાં એમનું ચેકઅપ થશે એ ખાવા લાયક હશે તો ઠીક નહીં તો પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે કોઈ શું કાર્યવાહી કરવામાં આવી છે આજે અમારી ટીમને બપોરે માહિતી મળી હતી કે ભાઈ ઉનાળાનો શરૂઆત થઈ ગઈ છે અને ઘણી રેસ્ટોરન્ટમાં જે કામ એમના સ્ટાફ છે એ કિચનમાં ખુલ્લો ખોરાક હોય છે અને એવી અમને માહિતી મળી હતી તો એના આધારે ધ્યાનમાં રાખી આજે હેલ્થ ઓફિસરને મેં જોડે રાખી અને એમનું સઘન ચેકિંગ કર્યું છે અને ચેકિંગ દરમિયાન કિચનની અંદર એપ્રોન નથી પહેરેલા એના માસ્ક જે હતા એ નથી કેપ નથી પહેરી ગ્લોવ્સ નહોતા પહેર્યા ખુલ્લો ખોરાક કિચનમાં દેખાતો તો જે કિચન મેન્ટેન કરવાનું હોય એ કિચન મેન્ટેન કરતા નહોતા અમે અંદર ફ્રોજનવાળી જે વસ્તુઓ છે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું એ પણ એ લોકો નથી કર્યું કિચનને કનેક્ટેડ બાજુની સાઈડ પર પણ નકરો કચરો પ્લાસ્ટિકની બોટલો અને જૂનો કચરો લગભગ એમને માલિકનું એમનું કહેવું એવું છે કે અમને કોઈ આ જાણકારી નથી કે આમાં શું મેન્ટેન કરવાનું હોય કે શું કરવાનું હોય તો તો અમે એમને તાકીદ કરી કે ભાઈ અત્યારે તમને ખબર નથી તો કાલ સવારે આવી અને જે નોર્મ્સ છે એ જોઈ લેજો અને ના ખબર પડે તો તમે તમારી હોટલ બંધ કરી દો

નડિયાદ મહાનગરપાલિકાની હદમાં ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખી અને જે ડેરી પ્રોડક્ટો છે એ અત્યારે એમનું ધૂમ વેચાણ થતું હોય છે તો હું તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આવો રીતે પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તેવી દુકા તમામ દુકાનદારો અને તમામ વિક્રેતાઓ જે વેચાણ કરે છે અને જે હોટલો રેસ્ટોરન્ટો છે એ બધાએ પણ પોતપોતાના જે નોર્મ્સ છે ફૂડ એન્ડ ના એ પણ એને મેન્ટેન રાખજો ને આગળની કાર્યવાહી અમે અત્યારે તાકીદ કરીને અત્યારે વહીવટી ચાર્જ નક્કી કરે છે પછી આવતા આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની હોટલો રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી પ્રોડક્ટો હોય કે ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે ત્રિશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ